ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વિશ્વામિત્રી નદી ફરી એકવાર ગાંડીતુર બની છે. નદીની સપાટી વધતા Vadodaraના વડસર અને Koteshwar મહાદેવને જોડતો મુખ્ય રસ્તો બંધ કરવાની ફરજ પડી છે, જેના કારણે કેટલીક સોસાયટીઓ સંપર્ક વિહોણી થઈ ગઈ હતી. પરિસ્થિતિને ગંભીરતાને ધ્યાનમાં રાખીને Vadodara મહાનગરપાલિકા દ્વારા આ રસ્તો અવરજવર માટે બંધ કરી દેવાયો છે. આ રસ્તો બંધ થતા આસપાસની કેટલીક સોસાયટીઓનો સંપર્ક તૂટી ગયો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ વિસ્તારમાં કોઈ પણ વૈકલ્પિક રસ્તો ન હોવાથી દર વર્ષે ચોમાસામાં તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત વિશ્વામિત્રી નદીના પાણી પ્રવેશતા મગરની અવરજવર પણ વધે છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ વધ્યો છે. તંત્ર દ્વારા લોકોને સતર્ક રહેવા માટે માઇક દ્વારા સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકોએ તંત્ર પાસે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે પુલ અથવા વૈકલ્પિક રસ્તો બનાવવાની માંગ કરી છે, જેથી દર વર્ષે ચોમાસામાં તેમને આ મુશ્કેલીનો સામનો ન કરવો પડે.